જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ Lohana Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે.
રોટરી ક્લબ ડીસાના નવા વરાયેલા હોદ્દેદારોનું જલારામ મંદિરે કરવામાં આવેલ શાનદાર સન્માન. ડીસા રોટરી ક્લબના નવા હોદ્દેદારોની તાજેતરમાં જ વરણી થતાં સૌ હોદ્દેદારો જલારામ મંદિર ડીસા ખાતે દર્શન તેમજ આશીર્વાદ માટે પધાર્યા હતા. આ દિવ્ય અવસરે રોટરી ક્લબ ડીસાના પ્રમુખ હસમુખભાઈ પોપટ, મંત્રી મુકેશભાઈ લોધા, ઉપપ્રમુખ કરશનભાઈ ખત્રી તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્ય સર્વ નટુભાઈ પટેલ, કેયુરભાઈ ઠક્કર, રોહિતભાઈ ચોકસી સહિત સૌનું ફૂલઝડીથી શાનદાર સન્માન કરી અભિનંદન સહ અઢળક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ શુભ અવસરે ચારધામ યાત્રા કરી સુખરૂપ પરત આવેલા ડીસાના પ્રખર ગૌભક્ત ગફુલભાઈ માલજીભાઈ દેસાઈનું પણ બહેનોએ શાનદાર સન્માન કર્યું હતું. જલારામ ભક્તો સર્વ શારદાબેન આચાર્ય, ભગવાનભાઈ બંધુ, કમલેશભાઈ રાજ, કલ્પેશભાઈ ઠક્કર, લાલાભાઈ દિનેશભાઈ ચોકસી, આનંદભાઈ પી ઠક્કર, બળદેવભાઈ રાયકા, મહેશભાઈ મનવર, દિનેશભાઈ કવિરાજ, નરેશભાઈ ઉડેચા, જીતુભાઈ અખાણી, મનુભાઈ પૂજારા, પ્રવીણભાઈ એન ઠક્કર, કેતનભાઈ પટેલ, પિયુષભાઈ અખાણી, પ્રકાશભાઈ મજીઠિયા, હસમુખભાઈ ચૌહાણ સહિત સૌએ ખાસ ઉપસ્થિત રહી રોટરીના હોદ્દેદારોનું સન્માન કર્યું હતું. આ અવસરે હસમુખભાઈ પોપટ, ગફુલભાઈ દેસાઈ, મુકેશભાઈ લોધા સહિત સૌએ પોતાના પ્રતિભાવો આપી રાજીપો વ્યક્ત કરી સન્માન બદલ આભાર માન્યો હતો. સૌએ ગુરુવારની પૂજ્ય જલારામ બાપાની મહાઆરતીમાં જોડાયા હતા.
એ બદલ હું તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. ચાર ધામની યાત્રામાં તો આમ તો ખૂબ જ કઠિન યાત્રા છે, પણ ભગવાનનો દરબારમાં જ્યારે જઈએ, જો પ્રેમથી જઈએ ને એમના આસ્થાથી જઈએ તો આપણને સુખ શાંતિ ઘેર લાવી દે છે. નકર ચાર ધામ યાત્રા એટલે ખૂબ કઠિનમાં કઠિન યાત્રા છે. લોકોનું એવું કહેવું છે કે તમારા બધા પ્રસંગો પતે પછી ચારધામ કરવી પડે, પણ કેદારનાથ ભગવાનની, બદ્રીનાથ ભગવાનની, ગંગોત્રી માતાની, યમુનોત્રી માતાની દયા હોય અને તમારી સાચી આસ્થા હોય તો તમને કોઈ તકલીફ પડતી નથી. હું ગયો ત્રીસ તારીખ, પહેલી તારીખ ગયા, ચૌદ અગિયાર તેર તારીખે રિટર્ન આવ્યા, પણ અમને કોઈ કોઈ જાતની કોઈ તકલીફ નહીં. બધા પણ દર્શન પણ સારા થયા, ખૂબ આનંદ થયો. ભગવાનભાઈ બંધુની વાત કરીએ તો આજે ઘણા ગુરુવારથી એમને જે ગુરુવારમાં જે પૈસો આવે છે એ ખરેખર બહુ ગૌદાન માટે બહુ મોટામાં મોટી સેવા કરે છે. એ બદલ હું એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવા આવા કાર્યક્રમો થાય અને ગૌ સેવા થાય એ બદલ એમનો હૃદયથી હું આવકારું છું. જય જલારામ.
દોઢસોથી વધારે અમે પ્રોજેક્ટ કરી અને ડીસાના લોકોની સેવા કરવામાં અમારાથી કોઈ કચાશ નથી રહી ગઈ. પણ આ વખતે બી હસમુખભાઈના વર્ષની અંદર પણ અમે બધી ટીમ એવી કટિબદ્ધ છીએ કે વર્ષની અંદર મેડિકલ ટીમ, મેડિકલ પ્રોજેક્ટ હોય કે કોઈ પણ સોશિયલી અને સામાજિક કાર્યો હોય અને સેવાકીય કાર્યો હોય, એની અંદર અમે તન મન ધનથી અમારાથી જે થશે એ સેવા કરીશું. આપ સર્વેના આશીર્વાદ પણ અમારા પર મળી રહેશે એવી જલારામ
સોંપેલી જવાબદારી રોટરી ક્લબ ડીસા જે માનવ કલ્યાણના કાર્યો કરે છે. District three zero double five કહેવાય છે, ઇન્ટરનેશનલ સંસ્થા છે. આ સંસ્થામાં માનવ ઉપયોગી શૈક્ષણિક, પછી ધાર્મિક તેમજ મેડિકલ ક્ષેત્રે ઘણા બધા કામો થાય છે. દર વખતે અમે જાગૃત રહીએ છીએ. દર અઠવાડિયે એકાદ બે એકાદ બે પ્રોગ્રામ આવે છે. ગઈ સાલ લગભગ દોઢસો પ્રોજેક્ટ થયા હતા. આ દરેક પ્રોજેક્ટો દાતાઓ તરફથી જ લેવામાં આવે છે પૈસા. રોટરી ક્લબ પાસે કાંઈ હોતું નથી. લઈ અને જેને જરૂરિયાત છે એને પહોંચાડવું, આ અમારું કાર્ય હોય છે. જરૂરિયાત જેની પાસે પૈસા છે એની પાસે લઈ અને જરૂરિયાતમંદોને પહોંચાડવું, એ માટેનું એક સારામાં સારું માધ્યમ છે. નિસ્વાર્થ સેવા છે. આમાં દરેક રસ લઈ શકે છે, ભાગ લઈ શકે છે અને આ કાર્યમાં દરેક અમને ઉપયોગી થાય એવી અભ્યર્થના.
સમસ્ત મહેમાનોનું હું સ્વાગત કરું છું અને એમનો બહુ બહુ આભારી છું કે તે રોટરી ક્લબને અહીંયા બોલાવી અને બહુમાન કર્યો તે બદલ ભાઈનું બહુ બહુ.